પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે અંકલેશ્વરની ઓફિસ ખાતે ગયા હતા ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજની વિદ્યાર્થીની બહેનો પોતાની અરજીઓ અને રજૂઆત લઈને આવી હતી આ બહેનોએ ચૈતરભાઈ વસાવા સમક્ષ ફરિયાદ કરી તે અનુસાર આદિવાસી વિસ્તારમાં જે બેંગ્લોરની યુનિવર્સિટીઓ છે ખૂબ જ મોટું કૌભાંડ કરે છે આ યુનિવર્સિટીઓ આ વિદ્યાર્થીનીની સ્કોલરશિપ પણ લઈ લે છે અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ લઈ લે છે અંતમાં તેમને કોઈ ડિગ્રી પણ નથી મળતી અને કોઈ ડોક્યુમેન્ટ પણ નથી મળતા એન્જલ કોલેજ હોય કે નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય કોલેજ હોય આ ત્રણેય કોલેજની વિદ્યાર્થીઓએ આજે રજૂઆત કરી હતી આ મુદ્દા પર આવનારા સમયમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સરકારની ઉચ્ચ સ્તરે રજૂઆત કરશે અમે આ કોલેજના સંચાલકો સાથે પણ વાત કરીશું અને જો આ દીકરીઓના પ્રશ્નોનું સમાધાન નહીં આવે તો તે સંચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરીશું બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ સુરત વસાવા એમાં બે નંબરલાલ ભાઈ અમારે બી એ છે કે અમે જેને માં એડમિશન માં કા મતલબ ફાઉન્ડેશન માં રાતિતા લીધું છે પછી તે અમને કીધું કે એક વર્ષની ની બસ ખાલી 39000 જ ફી ભરવાની છે 39000 ફી ભરવાની છે પછી અમને જે એક્ઝામ માટે લઈ જશે ને ત્યાં બસ અમને છે ને ત્યાં હોસ્ટેલ માં રહેવાનું નહીં પણ અમને હોટેલ માં રાખે છે તમારી સાથે કેટલા વિદ્યાર્થીઓ છે અમારી સાથે તો છે બધું જવાબ આપશે એડમિશન લેવા ગયા ત્યાં તો ત્યારે અમને એવું કઈ જ નહી કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે એવું તો અમને ત્યારે કઈ કીધું જ નહી હતું ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જઈએ તો એ લોકો કે અત્યારે એક્ઝામ આવવાની છે તમે લોકો એક્ઝામ આપવા માટે જજો ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી તમે આ મુદ્દે કોઈ જગ્યા પર કરી હોય હા અમે સુરત મેતાસ કોલેજ છે ત્યાં એડમિશન માટે ગયા હતા તો ત્યાં બી પણ અમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જ માંગે છે કોઈ એડમિશન ના એવું તો નહીં છે ધર્મેશ સાબે મનસિંહ છે મેરા પુત્ર મહાકામલ ફાઉન્ડેશન માં નર્સિંગ કરેલું છે અમને વર્ષ દરમિયાન એક વર્ષ દરમિયાન અમને બતર હજાર ફીસ કીધી હતી ને જે તે વર્ષ દરમિયાન અમને સ્કોલરશીપ સાહીઠ ફીસર હજાર મળી જશે કીધું એમાંથી આવી ને બે વર્ષના ખાલી અમને બે લાખ ને ચાલીસ હજાર જેટલા અમને ફીસ ભરાવી છે હજુ સુધી એક વર્ષની અમને એક્ઝામ કોમ્પ્લીટ લેવાઈ નથી અમને ડોક્યુમેન્ટ નથી આપતા કોઈ બી કોઈ બી પ્રોબ્લેમ હોય કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તો અમને ત્યાં ધમકાવવામાં આવે છે સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સુરત સેન્ટર પર મોકલ મોકલવામાં આવે છે

આજે અમે અમારી અંકલેશ્વરની ઓફિસમાં છે ત્યારે તમે જોઈ શકો છો સો થી વધારે વિદ્યાર્થીની બેનો એમની રજૂઆત લઈને અમારી સમક્ષ આવી છે અને એ બેનોએ જે અરજીઓ આપી છે બધી મેં ચકાસી છે તો તમામ બહેનો આદિવાસી સમાજની છે આદિવાસી વિસ્તારમાં જીએનએમ એસઆઈ અને એન એમ નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે અમારી બહેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે એમનું સૌ પ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે એમની સ્કોલરશીપ મદદની જે સ્કોલરશીપ આવે છે એ વર્ષની પણ લઈ લેવામાં આવે છે એમને નથી નથી ડિગ્રી મળતી કે કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે આજે એન્જલ કોલેજ હોય નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીંની અંકલેશ્વરની એક ન્યાય કોલેજ છે ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બેનો આવી છે ત્યારે અમે આવનાર દિવસમાં સરકાર રજૂઆત કરવા છે ગુજરાતમાં આ ખૂબ કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનો ડોક્યુમેન્ટ લઈને સ્કોલરશિપ લઈને કરવામાં આવી રહ્યું છે તે અટકાવવું જોઈએ અને આ બેનોને ન્યાય મળવો જોઈએ અમારે બીજું કંઈ નથી જોયું તો આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે અગર સંચાલકો આ બહેનો પ્રશ્નોનો નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે કોલેજો પણ પ્રાઇવેટ છે એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહિયાં બતાવી રહ્યા છે હૈદરાબાદ ને બધી અને બહેનો ને ગામડે જઈ ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે ગામડે જઈને અમારી બેનો બાયો બાયોડેટા લઈ ગયેલા છે ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બેનો ફરી ડોક્યુમેન્ટ માંગે છે આદિવાસી છે સમગ્ર ગુજરાતમાં અંબાજી થી ઉમરગામ આજે તો અંકલેશ્વર અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે

આજે તો એસી થી સો બેનો અમારી સમક્ષ અંકલેશ્વર થી છે અમારે નર્મદા જિલ્લાના પણ બેનો હશે સુરતના હશે દાહોદના હશે ડાંગના હશે એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી ને જે શિષ્યવૃત્તિ મળે છે ને આવી બોગસ યુનિવર્સિટીઓ બોગસ કોલેજો જે બની આવી શિષ્યવૃત્તિ લઈ લે છે સર્જીઓ નથી આપતી એ હજારો કરોડોના કૌભાંડો હશે એવું અમને લાગી રહ્યું છે